સાતસો કિલો અ, ડ્રગ્સના જથ્થા સાથે ઝડપાયેલ આઠ જેટલા જે ઈરાની શખ્સો જે છે તેઓને પોરબંદરની જે અ, કોર્ટ છે તે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં આજે તમામ જે આઠે આરોપીઓ છે તેમને ચાર દિવસના રિમાન્ડ છે તે કોર્ટે મંજૂર કર્યા છે. મહત્ત્વની વાત છે કે સત્તરસો કરોડથી વધુના જે ડ્રગ્સના જથ્થા સાથે આ શખ્સો ઝડપાયા છે તેમને લઈને અ, વધુ પૂછપરછ છે તે હાથ ધરવામાં આવશે કે આ ડ્રગ્સ છે તેઓ ક્યાં મોકલવાના હતા, તેઓ ક્યાંથી આવે છે, કેટલા સમયથી આ આ કામમાં જોડાયેલા છે સહિતની જાણકારી માટે આજે રિમાન્ડની જે માંગણી છે તે કરવામાં આવી હતી. અને હાલમાં જે રીતે કોર્ટે ચાર દિવસના રિમાન્ડ છે તે મંજૂર કર્યા છે, સાત દિવસના રિમાન્ડની માંગણી સાથે રજૂ કરવામાં આવ્યા હતા. આ સમગ્ર ઓપરેશન છે તે એનસીબી, ગુજરાત એટીએસ, નેવી સહિત દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરી અને સાતસો કિલો ડ્રગ્સનો જથ્થો છે તે ઝડપી પાડવામાં આવ્યો હતો.
એટીએસ, એનસીબી અને નેવી સંયુક્ત ઓપરેશનથી ખાનગી બાતમીના આધારે દરિયામાંથી આઠ ઈરાની નાગરિકને આ સાતસો કિલો ડ્રગ્સ સાથે પકડેલા છે. એનસીબીએ સાત દિવસના રિમાન્ડ માગેલા, જેમાંથી નામદાર કોર્ટે ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરેલા છે. આ જે ડ્રગ્સ છે એ ક્યાંથી આવેલું છે, કોણે મોકલેલું છે, ક્યાં આપવાનું હતું, એ કોઈ જ માહિતી આ લોકોએ ચોવીસ કલાકની કસ્ટડી દરમિયાન આપેલી નથી. એ સિવાય એ લોકો ભારતમાં કોઈ આંતરરાષ્ટ્રીય ડ્રગ રેકેટ સાથે સંકળાયેલ છે કે કેમ, ભારતના કોઈ નાગરિક કે કોઈ લોકો એની સાથે સંગઠનમાં છે કે નહીં, એ અંગેની માહિતી રિમાન્ડ દ્વારા મેળવવાની છે.